ભારતનો પહેલો Assembly Constituency Level Startup Festival અમદાવાદના વેજલપુરમાં યોજવામાં આવશે, જેમાં કેન્દ્રીય ગૃહ સરકાર મંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ અમિતભાઈ શાહ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે સક્સેસફુલ સ્ટાર્ટઅપનું સન્માન કરાશે અને નવા ઉભરતા સ્ટાર્ટઅપને માર્ગદર્શન આપવામાં આવશે. આ બાબતે અમદાવાદના વેજલપુર વિધાનસભા ધારાસભ્ય અમિતભાઈ ઠાકરે પ્રેસ કોન્ફરન્સ સંબોધતા પત્રકારોને માહિતી આપી. મજબૂત હ્યુમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય તેમાં યોગદાન આપવાના આશયથી વેજલપુર વિધાનસભામાં વસતા યુવાનો પોતાના સ્ટાર્ટઅપ માટે સન્માન મેળવી નવા ઉભરતા સ્ટાર્ટઅપ માટે તેમને બધા જ પ્રકારે માર્ગદર્શન મળે અને તેમને સરકાર દ્વારા તથા પ્રાઇવેટ ઇન્વેસ્ટર તરફથી આર્થિક મદદ મળે તેવા આશય સાથે આ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. એસજી હાઈવે પર આવેલી વાયએમસીએ ક્લબ ખાતે ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને શનિવારના સવારે સાડા નવ કલાકે કેન્દ્રના ગૃહ સરકાર મંત્રી અને ગાંધીનગર લોકસભા સાંસદ અમિતભાઈ શાહના હસ્તે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગૌરવમયી ઉપસ્થિતિમાં વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન થશે, જેમાં ટેકનિકલ સેશન, સ્ટાર્ટઅપ પ્રદર્શનનું ઉદ્ઘાટન, લાઈવ પિચિંગ, મેન્ટર્સ સાથે વાર્તાલાપ જેવા વિભિન્ન સેશન રાખવામાં આવ્યા છે.
આઠસો આઠસો ઇન્વાઇટેડ છે. હજી આનાથી પણ વધારે લોકો રજિસ્ટર થશે. રજિસ્ટ્રેશનનો પ્રવાહ એ ખૂબ ગતિથી આગળ વધી રહ્યો છે. અમે એવો પ્રયાસ કરીશું કે બધા જ લોકોને એકોમોડેટ કરી શકીએ અને જે કેપેસિટી છે એની અંદર જો વધારે પ્રવાહ આવશે તો એની ઉપર પછી ફિલ્ટ્રેશન લગાડીશું. પરંતુ અમારો વિષય છે કે ગ્રાસરૂટ સુધી આ વાત પહોંચે, કારણ કે it is a first ever જે પ્રયાસ છે, બરાબર, first ever initiative in India કે જે નીચે ગ્રાસરૂટ લેવલ સુધી પહોંચવાનો પ્રયાસ છે. modi સાહેબે સ્ટાર્ટઅપનો વિચાર બે હજાર ચૌદમાં આપ્યો અને ચૌદથી અત્યાર સુધી એ પ્રયાસ એ યુનિવર્સિટી સુધી પહોંચ્યો. હવે આ યુનિવર્સિટીઓથી કે સરકારના જે કહેવાય ને કે જે કાર્યક્રમો થાય છે, એના જે ટ્રેડ ફેર થાય છે, એનાથી આગળ વધી અને એમએલએ કોન્સ્ટિટ્યુન્સી સુધી પહોંચશે, તો એમએલએ કોન્સ્ટિટ્યુન્સી સુધી પહોંચશે મતલબ કે ગ્રાસરૂટ સુધી પહોંચશે. આખા દેશની અંદર આ પ્રકારના પ્રયાસ જેટલા વધશે એટલા ગ્રાસરૂટ યુવાનોને એના ફાયદો થશે.
સંજીવ રાજપૂત સાથે જીગર શાહનો રિપોર્ટ, S nine news, Ahmedabad. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.